શેરડી રોપી હોય અને વરસાદનું પાણી જો નીક્યાની અંદર હોય, આપણે ટુકડા રોપ્યા હોય યા શેરડીના પીલા ઉગાડેલા છોડ, અને જો શેરડીની અંદર એટલે નીક્યામાં પાણી હોય અને જો આપણે ડ્રેન્ચિંગ કર્યું હોય તો એ બધી જ શેરડી ઉગી જશે. અને જો ખેડૂત મિત્રો આપણે ડ્રેન્ચિંગ ન કર્યું હોય તો ખેતરની અંદરથી પાણી નીકળ્યા બાદ જો આપણે ડ્રેન્ચિંગ લેશું તો બધી જ શેરડી ઝડપથી ઉગી જશે, જે ટુકડા રોપ્યા હોય એ, અને જે પીલા રોપ્યા હોય છે એનું વેજીટેટિવ ગ્રોથ ચાલુ થઈ જાય છે. માટે વરસાદનું પાણી નીકળ્યા બાદ અને જો છીછરું પાણી હોય તો કોઈ જ વાંધો નથી, બંધિયાર પાણી ન હોવું જોઈએ. ત્યારબાદ આપણે ડ્રેન્ચિંગ કરી શકીએ છીએ. ડ્રેન્ચિંગ કરવાથી ફૂગ અને જીવાત શેરડીને લાગશે નહીં અને નવા વ્હાઈટ મૂળ ઝડપથી ચાલુ થઈ જાય છે. એ માટે આપણે ડ્રેન્ચિંગ કરવું જોઈએ.